જોઈ લો મિત્રો, ચટણી પણ ભળી ગઈ છે. હવે કરે છે બધું મિક્સ. ઓલા તપેલા મિત્રો નો આયમો, હવે લીધું છે આમાં તગારામાં. એક તગારું ભેળ બનશે. મિત્રો, આખો કવો ભર્યો છે, જોઈ લો તમે, ઠેક ઓલા બેલા સુધી પાણી છે. મિત્રો, આખો કવો ભર્યો છે, જોઈ લો તમે, ઠેક ઓલા બેલા સુધી પાણી છે. તો હેલો ગાઈસ, તો કેમ છો બધા મિત્રો? મજામાં? ને આજનો વિડીયો શરૂ કરતા પહેલા બધાને જય શ્રી રામ બધા મિત્રોને. અને આજનો વિડીયો શરૂ થઈ છે આપણા ઘરેથી ને આજે આપણે બનાવવાનો છે ભેળ. ભેળનો પ્રોગ્રામ છે, પણ આ વરસાદ જો મિત્રો રહેતો જ નથી. આ વરસાદ રહેતો નથી, જોઈ લો, એક આ ભાઈ છે ને હજી આ બે ત્રણ જણા છે, એ પ્રોગ્રામ કરવાનો છે ભેળનો, પણ વરસાદ જ નથી રહેતો, જોઈ શકો તમે. આ જોવો મિત્રો, વરસાદ જ નથી રહેતો. એક ધારો વરસાદ આવે છે, વરસાદ બંધ થાય પછી ભેળ બનાવી તો હું તમને બતાડું. મિત્રો, ભેળ બનાવવાનો પ્રોગ્રામ થઈ ગયો છે સલુ ને જોવો, આ બધું મોળવાનું છે, આગળ સુધારવાનું છે. આ છે રજવાડી ચટણી, કુરકુરિયા, મિક્સ સેવડો, કળી, મમરા, લીંબુ બધું છે, ટમેટા, ડુંગળી બધું છે. તો હલો આગળ હું તમને બતાડું ભેળ બનાવે એટલે વિડીયો એન્ડ સુધી જોજો. વિડીયો તમને ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મિત્રો, જોઈ લો, હવે ડુંગળી બધું સુધારે રાખીએ ફટાફટ. મિત્રો, તો આ છે ને હવે બે ટમેટા ને ડુંગળી ને એવું સુધારે છે, તો આપણે બનાવી નાખીએ હવે ચટણી. આ છે મિત્રો રજવાડી ચટણી. હવે એક તપેલું લઈ લઈને ફટાફટ ચટણી પણ બનાવી નાખીએ. તો હલો ભાઈ, તપેલું ગોતો. ઓલા પણ છે ત્યાં તપેલું હશે અહીંયા ત્યાં. ને આ છે મિત્રો રજવાડી ચટણી ને બનાવી નાખીએ ફટાફટ ચટણી, પછી તમને બતાડું ચટણી. મિત્રો, બધું મિક્સ થવા માંડ્યું છે. હવે મિત્રો, આ મિક્સ થાય છે બધું, જોઈ લો, આ બધું મિક્સ થવા માંડ્યું છે. મિત્રો, આ મિક્સ થઈ ગયું છે, જુઓ. ને આમાં ખાલી રજવાડી ચટણી બનાવવાની છે મિત્રો. એક બાકી રજવાડી ચટણી આમાં નાખી દો એટલે ભેળ બનીને થઈ જાય તૈયાર. તો હલો આપણે રજવાડી ચટણી ફટાફટ બનાવી નાખીએ.
તો મિત્રો, ચટણી બનીને થઈ ગઈ છે તૈયાર. હવે ભેળવી દઈએ. હાલો, જોઈ લો મિત્રો, ચટણી પણ ભળી ગઈ છે. હવે કરે છે બધું મિક્સ. ઓલા તપેલા મિત્રો નો આયમું, હવે લીધું છે આમાં તગારામાં. એક તગારું ભેળ બનશે. મિત્રો, ભેળ બનીને થઈ ગઈ છે તૈયાર ને જોઈ લો, આ ભાઈને પેલા દે છે, સખવાડે છે કેવી શાખે છે, હવે કેવી લાગે કેવી નહીં. હવે ભાઈ શાખીને કે હે. બોલો ભાઈ, કેવી લાગી? તો અત્યારે છે ધાબે અને અત્યારે વરસાદ બંધ થઈ ગયો છે. કાલનો વરસાદ એક ધારો ચાલુ હતો, ભેળ બનાવી હતી કાલ ને આજ પાછી વિડીયો પાછો ચાલુ કરી દીધો છે આપણે ધાબા ઉપરથી. જોઈ લો, અમારા ભાઈ છે ને આ મિત્રો અહીંયા માંડવી તમે જોઈ શકો, આ આખા પડા મિત્રો નીકળી માંડવી જ છે ઠેક સુધી. ને આ માંડવી વીણવાનો કાંઈ ફાયદો નથી, બધી મિત્રો માંડવી ઉગી ગઈ છે. અને હવે પાછું અમારી વાડીએ જોવા જાન છે, માંડવી છે. તો હલો, હું તમને મળું અમારી વાડીએ સીધો. મિત્રો, પૂગી ગયા છીએ વાડિયાનું, હું તમને બતાડું અમારી માંડવી. આ જોઈ લો મિત્રો, આ છે બધી અમારી માંડવી. પાથરા પલળી ગયા છે આમને, આ બધી માંડવી છે. ને આ છે મિત્રો એટલી રાહ પાકેલી માંડવી ભેગી કરવાની રહી ગઈ હતી. ને આ જોઈ લો મિત્રો, આ બધી માંડવી પલળી ગઈ છે હસોડી. ને આ માંડવી ખે હે ભાઈ, જોઈ લો મિત્રો, આ માંડવી છે બધી.
બધી તૂટી જાય છે, તૂટી ગઈ છે વધારે.
હવે મિત્રો, હવે માંડવી હળી ગઈ છે. નલો હું તમને હવે કવો બતાડું કે અહીંયા અમારો કવો પણ છે, અહીંયા છે. ને બીજી બધી માંડવી હતી, બધી માંડવી વરસાદમાં પલળી ગઈ છે. જોઈ લો તમે મિત્રો, માંડવી જોવો તમે, આ બધી બધી માંડવી મિત્રો પલળી ગઈ છે. ને હવે હું તમને બતાડું કવો. જોઈ લો તમે, ઠેક ઓલા બેલા સુધી પાણી છે. જોઈ લો મિત્રો, આમાં કચરું પણ છે, બધું કાઢવું જોઈએ હમણાં. આ બાજુમાં ગટર છે, એ પણ હજી ચાલુ છે. કાલની મિત્રો વરસાદ હતો અને આજે હજી વરસાદ સવારમાં હતો, ગટર આમનામ જ ચાલુ છે. હાલો હું તમને બતાડું ગટર. લો મિત્રો, આ પાણી હજી ચાલુ છે. ઠેક આમ ધારમાંથી બધેથી આમ પાણી આવે છે અને આ સાઈડથી પણ પાણી ચાલુ જ છે. આખો કેડો મિત્રો પાણીનો હાયલો જાય છે. આ બધું પાણી ધારમાંથી આવે છે, બધે ધાર ભરાઈ ગઈ છે. જોઈ લો મિત્રો. મિત્રો, તો હવે વિડીયો કરીએ છીએ પૂરો અને વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને મળી આવે બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, બાય બાય.